ભાવનગરમાં મહોરમ તહેવારની ઉજવણી સંદર્ભે વહિવટી તંત્ર અને મુસ્લિમ સમાજના અગ્રણીઓ દ્વારા બેઠક યોજાઈ. મુસ્લિમ સમાજના મહોરમ તહેવારની ઉજવણી આગામી 16 અને 17 જુલાઈના રોજ થવાની છે. આ દિવસ દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાય તેમજ શાંતિપૂર્ણ માહોલમાં ઉજવણી થાય તે માટે કલેક્ટર કચેરી ખાતે મ્યુનિસિપલ કમિશનર એનવી ઉપાધ્યાયની અધ્યક્ષતામાં વહિવટી તંત્ર અને મુસ્લિમ સમાજના અગ્રણીઓ સાથે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકમાં મુસ્લિમ સમાજના અગ્રણીઓ તરફથી રજૂઆત કરાઈ હતી કે ભાવનગર શહેરના નોંધાયેલા મુખ્ય તાજિયાઓની સંખ્યામાં આશરે 35 છે અને તેની સામે માનતાના તાજિયાઓ જોડાશે. આગેવાનો દ્વારા તાજિયાના રૂટ પર રોડ રસ્તા પર પેચવર્ક, જરૂરી સ્થળોએ લાઇટિંગની વ્યવસ્થા કરવા સૂચન કર્યું હતું. 16 અને 17 જુલાઈના રોજ તાજિયાઓના રૂટ અંગે જરૂરી વ્યવસ્થા ઊભી કરવા માટે કમિશનરે સંબંધિત અધિકારીઓને સૂચના આપી હતી.
પહેલાં.
પછી આરોગ્ય અને મેડિકલ, તો પોલીસ અધિક્ષક શ્રી જણાવે તે મુજબના સ્થળોએ એમ્બ્યુલન્સ, ફર્સ્ટ એડના સાધનો, દવાઓ, ઇન્જેક્શન સહિત મેડિકલ ટીમ છે ઉપલબ્ધ રાખવી અને મોહરમના તહેવાર દરમિયાન ચેપી રોગો કે અન્ય કોઈ એવા ચેપી રોગોના લક્ષણો ધરાવતા વ્યક્તિઓ છે ભાગ ન લે એ બાબતે કહેવાય ગયું છે. પછી વાયરલેસ સેટ અને વાહનો ચાલુ હાલતમાં રાખવાના છે, વિડીયોગ્રાફીની વ્યવસ્થા કરવાની, પછી તાજિયાના રૂટો ઉપર ટ્રાફિક નિયમન થાય એ રીતે ટ્રાફિકની વ્યવસ્થા, તાજિયાના તહેવાર દરમિયાન ભાંગફોડની કે કોઈ એવી પ્રવૃત્તિ ન થાય એ માટે જરૂર જણાય કાયદાકીય કાર્યવાહી કરવા અને
એ પણ વ્યવસ્થા ગોઠવવાની છે. તે વ્યવસ્થિત રીતે પછી પછી ડિપાર્ટમેન્ટ સાથે શું કામગીરી કરવાની છે એ આપણને બધાને કહેશે અને ત્યારબાદ જે સૂચનો હશે એ બધાને આપીશું.
આજની મોહરમ નિમિત્તેની આ મિટિંગમાં સૌનું સ્વાગત છે.
આવ્યું છે.
અમે
એટલે ફ્લડ, હે?
હવે બંને છીએ ફ્લડ કંટ્રોલ.
તો ફ્લડ કંટ્રોલ વાળા તકેદારી રાખે કે તાત્કાલિક, કારણ કે નાના બાળકો વધારે ઇન્વોલ્વ હોય તાજિયા જુલુસમાં.
પણ એમાં શું છે ઇકબાલભાઈ, માનો કે તાજિયાના બહુ હાવ નજીકના જ સમયમાં કદાચ વરસાદ આવે તો પછી કંઈ પેલું કરવામાં તમને લોકોને બી ડિસ્ટર્બ.